બસ ગુરુના કાર્ય છે કે તમને ભરોસો આપી દે કે તું આ કાર્ય કર. અને ગુરુના વચન ઉપર જેને વિશ્વાસ થઈ ગયો ને સાહેબ, એનો જ બેડો પાર થઈ ગયો છે. ધ્યાનથી સાંભળજો. વચન વિવેકી જે નરને નારી પાનબાઈ, એને બ્રહ્માદિક લાગે પાય. જેના વચન ઉપર જેને વિશ્વાસ છે એનો બેડો પાર થઈ ગયો છે. ખાલી કંઠી નાખીને ગળામાં ફરશો, જો વચન ઉપર વિશ્વાસ નહીં હોય ને તો કંઠી કોઈ કામની નથી. કંઈક તો કંઠી પહેર્યા પછી એ વંઠી ગયા, કોઈ કામની નથી. પણ ભરોસો રાખજો. મીરાબાઈએ ભરોસો કર્યો, નરસિંહે ભરોસો કર્યો, જલારામ બાપાએ ભરોસો કર્યો. વચન ઉપર વિશ્વાસ, વચન ઉપર ભરોસો હોવો જોઈએ. મારો સદગુરુ મહારાજ કે છે એમાં તલ ભાર પણ કઈ ફેરફાર ન હોય. એ વિશ્વાસ બહુ જરૂરી છે. અને વચન જેને મળી ગયું ને, વચન વચન કી મેર હે વચને ભયો પ્રકાશ, વચન થકી ચૌદ બ્રહ્માંડ રચાણા, એ વચન કોક વિરલાની પાસ. કોઈકને એ વચન પ્રાપ્ત થઈ ગયું, એનો બેડો પાર થઈ ગયો. સાહેબ, એક વાત કહી દઉં, ખાલી ગુરુને પકડવાથી કઈ નહીં થાય. ધ્યાનથી સાંભળજો, ખાલી ગુરુને પકડીને દોડશો ને તો કઈ નહીં થાય. પણ જો આત્મકલ્યાણ કરવું હોય ને, પરમાત્માની પ્રાપ્તિ કરવી હોય ને, તો ગુરુ કરતા ગુરુના વચનને પકડી લેજો, તો તમારો બેડો પાર થઈ જશે સાહેબ. ગુરુ વચનને પકડી લેજો. એક એક મહાપુરુષોના જીવન ચરિત્ર તમે જોઈ લો, જીવન ચરિત્રોમાં ગુરુના વચનને પકડી લીધું, એનો બેડો પાર થઈ ગયો. એક એક મહાપુરુષના જીવન ચરિત્રો તમે જોઈ લો, વચનની તો કિંમત છે.